અહીંયા જ્યાં મુહૂર્ત લખેલ છે એના પર આપણે ઓકે આપીશું એટલે આપણને અહીંયા મુહૂર્ત જોવા મળશે. આ રાશિ છે તો આ રાશિ પર કેટલા નામ આવે છે તો એના પર ઓકે આપશો એટલે તમને જોવા મળશે. અહીંયા છોકરાના નામ જોવા મળે છે, રાજવીર, રાકેશ, રમેશ, રણવીર, રૂનાક, આવી રીતે નામ જોવા મળે છે. છોકરીના નામ જોવા હોય તો અહીંયા ઓકે આપશો એટલે અહીંયા ર ઉપર બધા જ નામ આવતા હશે છોકરીના, એ તમને અહીંયા જોવા મળશે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, તમને જો કોઈ વ્યક્તિ તમારા સગા સંબંધી કે મિત્ર મળે અને તમને પૂછે કે આજે મુહૂર્ત કેવું છે, તો તમે કહેશો યાર મને તો ખબર નથી. અને જો એ વ્યક્તિ તમને એમ પૂછે કે આવતીકાલે કેવો દિવસ છે, વિછોડો બીજો તો નથી ને, તો તમે કહેશો એ પણ યાર મને ખબર નથી. તમને પૂછવામાં આવે કે આવતીકાલે પંચક ક્યારે બેસે છે, તો તમે કહેશો યાર મને ખબર નથી. તમને પૂછે કે હોળી આવે છે એ કઈ તારીખે આવે છે, કયા મહિનામાં આવે છે, તો પણ તમે કહેશો કે એ પણ યાર મને ખબર નથી. પછી છેવટે તમે એમ વિચારશો કે લાવને હું જ્યોતિષને ફોન કરીને પૂછી જોઉં કે આજે મુહૂર્ત કયું છે, આવતીકાલે વિછોડો બેસે છે કે ક્યારે બેસે છે, પંચક ક્યારે બેસે છે. તો મિત્રો, આ બધી માહિતી જો તમારે જ્યોતિષને ના પૂછવી હોય અને આ બધી માહિતી જે છે એ આંગળીના ટેરવે જો મેળવવી હોય અને એ પણ ફક્ત 5 સેકન્ડની અંદર જો મેળવવી હોય તો મિત્રો આ વિડીયો સાથે બન્યા રહેજો. અને મિત્રો, વિડીયો બહુ મસ્ત મજાનો બનવાનો છે અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમારે જો આ બધી જ માહિતી આંગળીના ટેરવે રાખવી હોય અને તાત્કાલિક જો તમારે આની માહિતી મેળવવી હોય કે આજે મુહૂર્ત કયું છે અને આવતીકાલે વિછોડો ક્યારે બેસે છે, ક્યારે ઉતરે છે, પંચક ક્યારે છે, રજાઓ કેટલી આવે છે, આ બધી જ જો માહિતી તમારે મેળવવી હોય તો એના માટે તમારે પ્લે સ્ટોર જે છે તમારા મોબાઈલનું, એ પ્લે સ્ટોરમાં જઈ અને અહીંયા જે આ સર્ચ બાર દેખાય છે એની અંદર તમારે ટાઈપ કરવાનું છે ગુજરાતી કેલેન્ડર. તો મિત્રો, એની અંદર તમે ગુજરાતી કેલેન્ડર લખશો, 2024 લખવાનું, ગુજરાતી કેલેન્ડર 2024, એટલે તમને અહીંયા જે આ ત્રીજા નંબરની જે એપ્લિકેશન દેખાય છે અહીંયા લખેલું છે ગુજરાતી કેલેન્ડર. તો મિત્રો, એ એપ્લિકેશન જે છે એને તમારે ડાઉનલોડ કરવાની છે ગૂગલ પ્લે સ્ટોરમાંથી. તો આપણે અત્યારે ઓલરેડી ડાઉનલોડ કરેલી જ છે, તો એને આપણે ઓપન કરી દઈએ.
હવે મિત્રો, એ એપ્લિકેશન તમે જ્યારે ઓપન કરો તો તમારી સામે એ એપ્લિકેશનનું જે ડેશબોર્ડ છે એ કંઈક આવી રીતે જોવા મળશે. હવે મિત્રો, આ એપ્લિકેશન તમે જેવી ખોલશો એટલે આવી રીતે તમને એનું ડેશબોર્ડ જોવા મળશે. તો અહીંયા મિત્રો જુઓ, સૌપ્રથમ તો તારીખ લખેલી છે 26/1/2024 અને અહીંયા સાઈડમાં લખેલું છે આજે, અને પછી લખેલું છે વિક્રમ સંવત 2080 પોષ કૃષ્ણ પક્ષ વદ એકમ, અને અહીંયા રાશિ પણ લખેલી છે અને 10 વાગ્યે 50 PM જે સમય પણ બતાવે છે અને અહીંયા લોકેશન પણ બતાવે છે થરાદ. તો મિત્રો, અહીંયા આપણને જોવા મળે છે કે સૂર્ય ઉદય એટલે કે આજે સૂર્યનો ઉદય, સૂરજ ક્યારે ઉગ્યો હતો? તો 7:28 AM ઉગ્યો હતો. અને સૂર્ય અસ્ત એટલે કે સૂર્ય આથમ્યો હતો ક્યારે? તો 6 વાગ્યે 24 PM આથમ્યો હતો. અને ચંદ્ર ઉદય એટલે કે ચંદ્ર ક્યારે ઉગ્યો હતો? તો 6:59 PM ઉગ્યો હતો. અને ચંદ્રાસ્ત 8 AM એટલે કે 8 વાગે ચંદ્ર આથમ્યો હતો. પછી મિત્રો, આજે પ્રજાસત્તાક દિન હતો એટલે અહીંયા એની મેસેજ પણ શો થઈ રહ્યો છે અને આજે બેંક બંધ રહેશે એવું પણ અહીંયા લખેલું બતાવે છે આપણને. પછી આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા ચોઘડિયું બતાવે છે કે હાલનું ચોઘડિયું કેવું ચાલે છે. તો અહીંયા લાભ ચોઘડિયું ચાલી રહ્યું છે અને પછીનું ચોઘડિયું જે છે એ ઉદરેગ આવવાનું છે. પછી મિત્રો, અહીંયા થોડું આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે આપણને કેલેન્ડર જોવા મળે છે. અહીંયા જો મિત્રો, આ જે લાભ ચોકડિયું છે એના પર ઓકે આપશો એટલે થોડું આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા લાઈવ તમને જોવા મળશે. જો અહીંયા ચક્કર ભમેરું છે, આ ચક્કર જે ફરે છે એ હાલનું ચોઘડિયું તમને બતાવે છે કે હાલનું ચોઘડિયું કયું ચાલે છે. તો હાલનું ચોઘડિયું લાભ ચાલી રહ્યું છે. પછી મિત્રો, અહીંયા આમ પાછા આપણે બેક જઈશું. બેક ગયા પછી અહીંયા આપણને જે કેલેન્ડર છે, દૈનિક પંચાંગ છે એ આપણને જોવા મળે છે. અહીંયા તિથિ જોવા મળે છે, નક્ષત્ર જોવા મળે છે, યોગ જોવા મળે છે, કરણ જોવા મળે છે. આ બધું જ માહિતી આપણને અહીંયા જોવા મળે છે. હવે મિત્રો, આપણે જે આ ત્રણ જે ડોટ દેખાય છે ને, એ ડોટ પર ઓકે આપવાનું છે ડાબી સાઈડમાં. તો આપણે એના પર ઓકે આપીએ. હવે અહીંયાથી આપણે સૌપ્રથમ તો ચોઘડિયા અહીંયાથી જોઈએ તો આ ચોઘડિયા બતાવે છે, દિવસના ચોઘડિયા. અહીંયા તમે જોઈ શકો છો, આ બધા જ દિવસના ચોઘડિયા છે. પછી અહીંયા થોડો આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે રાત્રિના ચોઘડિયા આપણને અહીંયા જોવા મળે છે. પછી મિત્રો, પાછા ફરી બેક જઈ અને ફરી પાછું એના પર ઓકે આપી અને આપણે મુહૂર્ત જોશું. તો અહીંયા જ્યાં મુહૂર્ત લખેલ છે એના પર આપણે ઓકે આપીશું એટલે આપણને અહીંયા મુહૂર્ત જોવા મળશે. હવે અહીંયા આપણે મુહૂર્ત જોવું છે તો આપણે લગ્નનું મુહૂર્ત જોવું છે કે ગૃહ પ્રવેશનું મુહૂર્ત જોવું છે કે જમીન ખરીદીનું મુહૂર્ત જોવું છે કે વાહન ખરીદીનું? જો તમારે લગ્નનું મુહૂર્ત જોવું હોય તો એના પર ઓકે આપવાનું છે. હવે એના પર ઓકે આપશો એટલે અહીંયા આપણને લગ્નના મુહૂર્ત જે છે એ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે 16/1/2024 અને મંગળવાર, એટલે કે આ જે મુહૂર્ત છે એ મુહૂર્ત તો જતો રહ્યો છે. તો હવે આપણે આગળના મુહૂર્ત જોવા માટે અહીંયા સાઈડમાં આમ ઓકે આપશો, આ જે ગોળ નિશાન દેખાય છે એના પર, એટલે તમને જોવા મળશે કે કયા મહિનામાં લગ્નના મુહૂર્ત છે. અહીંયા તમે જોઈ શકો છો 4/2/2024 અને 7 વાગ્યે 7:21 AM, 5:44 AM, 5 ફેબ્રુઆરી. આવી રીતે મિત્રો અહીંયા તમને મુહૂર્ત જોવા મળે છે. પછી મિત્રો અહીંયાથી પાછા ફરી બેક જશો, પછી અહીંયા ગૃહ પ્રવેશના મુહૂર્ત જોશો તો ત્યાં પણ આપણને એવી રીતે જોવા મળે છે. અહીંયા 3/1/2024 એટલે કે આ મુહૂર્ત જે છે એ મુહૂર્ત જતો રહ્યો છે. તો અહીંયા આપણે આ ગોળ જે નિશાન દેખાય છે એના પર ઓકે આપશો એટલે હવે પછી આગળ મુહૂર્ત કેવું આવે છે, 26/2/2024 અને સોમવારના રોજ આ એક મુહૂર્ત છે. પછી મિત્રો આપણે અહીંયાથી પાછા બેક જઈશું, પછી અહીંયાથી જમીન ખરીદ કરવી હોય તો પણ આપણે અહીંયા એવી રીતે મુહૂર્ત જોવાના છે. પછી મિત્રો વાહન ખરીદી કરવી હોય તો પણ અહીંયા એવી રીતે મુહૂર્ત બતાવેલા છે બધા. પછી મિત્રો અહીંયા આપણે પાછા બેક જશું અને ફરી પાછું અહીંયા ત્રણ ડોટ પર ઓકે આપી અને આપણે અહીંયા તહેવારો જે લખેલ છે એના પર ઓકે આપશું તો અહીંયા આપણને તહેવાર જોવા મળશે કે ભાઈ આ મહિનાની અંદર જાન્યુઆરી મહિનાની અંદર કેટલા તહેવારો આવે છે એ આપણને અહીંયા જોવા મળે છે. આ બધા જાન્યુઆરી મહિનાના તહેવાર છે. પછી ફેબ્રુઆરી મહિનાના અહીંયા તહેવાર આપણને જોવા મળે છે. પછી જેમ જેમ આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે બધા જ તહેવારો આપણને જોવા અહીંયા મળે છે કે કયા મહિનાની અંદર કયો તહેવાર આવે છે. પછી મિત્રો અહીંયા ફરી પાછા બેક જઈ અને ફરી પાછા જે આ ત્રણ ડોટ દેખાય છે એના પર ઓકે આપી અને આ તહેવારો જે આપણે જોયા એના પછી જાહેર રજાઓ, તો એના પર ઓકે આપશો એટલે કયા મહિનામાં કઈ રજા છે એ તમને જોવા મળશે. તો અહીંયા જો મકર સંક્રાંતિ ઉત્તરાયણની જે રજા હતી 15/1/2024ને સોમવાર. પછી મિત્રો પ્રજાસત્તાક દિન એટલે કે આજે 26/1/2024 અને શુક્રવાર, આ બે દિવસ રજા હતી જે જાન્યુઆરી મહિનામાં. પછી માર્ચ મહિનાની અંદર મહાશિવરાત્રિ આવે છે, હોળી, ધૂળેટી, ગુડ ફ્રાઈડે એપ્રિલ મહિનામાં આવે છે રજાઓ. આ બધી તમને રજાઓ જોવા મળે છે, જાહેર રજાઓ. આવી રીતે આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે બધી જ માહિતી તમને જોવા મળશે. પછી મિત્રો ફરી પાછા બેક જઈ અને ફરી ત્યાં આપણે જઈશું તો અહીંયા બેન્કિંગ રજાઓ, ઘણી વખત આપણને ખબર હોતી નથી કે આપણે બેંકમાં જવું છે પણ બેંકમાં રજા છે કે નહીં, આપણે એમને એમ જતા રહીએ અને ત્યાં જઈએ તો આપણને ખબર પડે કે આજે બેંકમાં રજા છે. તો આપણે આ જે એપ્લિકેશન જો વાપરતા હોઈએ તો આપણને ખબર પડે કે બેંકમાં રજા છે કે નહીં. તો બેન્કિંગ રજાઓ જોવા માટે અહીંયા આપણે ઉપર ઓકે આપશું. તો આ જે જાન્યુઆરી મહિનો છે એની અંદર જો 13/1/2024ને શનિવાર, આજે મહિનાનો બીજો શનિવાર હોવાથી બેંક બંધ રહેશે. પછી મિત્રો મકર સંક્રાંતિના દિવસે બેંક બંધ હશે. પછી પ્રજાસત્તાક દિન દિવસે બેંક બંધ હશે, એટલે કે આજે. અને આજે મહિનાનો ચોથો શનિવાર હોવાથી બેંક બંધ રહેશે. આવતીકાલે પણ બેંક બંધ રહેશે મિત્રો. પછી મિત્રો ફેબ્રુઆરી મહિનામાં તમે જોઈ શકો છો કે આ બેંક બંધ બતાવે છે, બે રજાઓ છે. આવી રીતે મિત્રો જે જે મહિનામાં રજાઓ હશે, બેંક રજાઓ, એ અહીંયા તમને જોવા મળશે, આમ જેમ ઉપર સ્ક્રોલ કરશો તેમ. પછી મિત્રો ફરી પાછા બેક જઈ અને ફરી ત્યાં જવાનું છે. પછી મિત્રો અહીંયાથી વ્રત કથાઓ આપણને જોવા મળે છે કે કયા મહિનામાં કઈ વ્રત કથાઓ છે એ પણ અહીંયા આપ જોઈ શકો છો. આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે બધી જ વ્રત કથાઓ તમને જોવા મળશે. પછી મિત્રો ફરી પાછા બેક ગયા પછી ફરી આપણે જન્મ પત્રિકા કુંડળી જે છે એ જોવા માટે આપણે એના પર ઓકે આપશું. એટલે અહીંયા નામ લખવાનું છે બાળકનું, અહીંયા જન્મ તારીખ લખવાની છે, જન્મનો સમય લખવાનો છે, પુરુષ છે કે સ્ત્રી, પછી અહીંયા જન્મનું સ્થળ લખવાનું છે અને અહીંયા જુઓ જે લખેલ છે એના પર ઓકે આપશો એટલે કુંડળી નીકળી જશે કે આ બાળકનો જે કુંડળી છે એ કેવી છે. પછી મિત્રો ફરી પાછા આપણે બેક ગયા પછી અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જન્મ રાશિ જુઓ, તો આપણે અહીંયા જન્મ રાશિ જોવા માટે એના પર ઓકે આપશો એટલે જે જન્મ છે તારીખ, જન્મ તારીખ બાળકની એ અહીંયા લખવાની છે. પછી જન્મનો સમય અહીંયા લખવાનો છે, જન્મનું સ્થળ લખવાનું છે, પુરુષ છે કે સ્ત્રી એ લખવાનું છે. એના પર ઓકે આપી અને પછી જુઓ એના ઉપર ઓકે આપશો એટલે જન્મ જે રાશિ છે એ તમને જોવા મળશે. પછી મિત્રો અહીંયા ફરી પાછા બેક જઈ અને ત્યાં ગયા પછી જન્મ રાશિ જોયા પછી આપણે આપણા બાળકનું નામ જો રાખવું હોય અને એ બાળકનું નામ કયું રાખવું એ આપણને જો ખબર ન પડતી હોય તો અહીંયા આપણને જોવા મળે છે કે બાળકોના નામ, તો એના પર ઓકે આપશો એટલે અહીંયા જે 12 રાશિઓ છે એ આપણને જોવા મળશે. મેં તમને આગળ જણાવ્યું તેમ પહેલાં રાશિ તમે જોઈ લેજો અને રાશિ જોયા પછી ધારો કે પઠણ અહીંયા જો કન્યા રાશિ છે, પઠણ ત્રણ શબ્દ જોવા મળે છે આપણને, તો આ કન્યા રાશિ ઉપર જો નામ આવતું હોય તો ત્યાં ઓકે આપવાનું છે કન્યા પર. કન્યા પર ઓકે આપશો એટલે અહીંયા તમને બધા જ નામ જોવા મળશે પ ઉપર જેટલા હશે.
અહીંયા જોઈ શકો છો. આમ જેમ જેમ ઉપર સ્ક્રોલ કરશો તેમ તમને ત્યાં જોવા મળશે. પછી મિત્રો અહીંયા છોકરો છે કે છોકરી, જો છોકરી હોય તો એના પર ઓકે આપશો એટલે અહીંયા જો ઓટોમેટિક નામ બદલાઈ ગયા છે. પાવતી, પાવતી, પ્રિસા, પરી, પીહુ, પ્રત્યુષા, પ્રિસા, આવા બધા નામ જોવા મળે છે. આમાંથી તમે કોઈ પણ નામ રાખી શકો છો મિત્રો. અને જે નામ રાખવું હોય એની સામે અહીંયા દિલ જેવું નિશાન બતાવે છે, એના પર ટીક આપશો એટલે તમને યાદ રહેશે. જોશો તો કે ભાઈ આ નામ મેં સિલેક્ટ કરેલું હતું. તો મિત્રો આવી રીતે તમે તમારા જે બાળકનું નામ છે એ રાખવું હોય તો તમે રાખી શકો છો. પછી મિત્રો અહીંયાથી પાછા બેક ગયા પછી ધારો કે તુલા રાશિ છે તો આ રાશિ પર કેટલા નામ આવે છે તો એના પર ઓકે આપશો એટલે તમને જોવા મળશે. અહીંયા છોકરાના નામ જોવા મળે છે, રાજવીર, રાકેશ, રમેશ, રણવીર, રૂનાક, આવી રીતે નામ જોવા મળે છે. છોકરીના નામ જોવા હોય તો અહીંયા ઓકે આપશો એટલે અહીંયા ર ઉપર બધા જ નામ આવતા હશે છોકરીના, એ તમને અહીંયા જોવા મળશે. પછી મિત્રો અહીંયાથી પાછા બેક જઈશું અને બેક ગયા પછી અહીંયા વરસાદના નક્ષત્ર પર ઓકે આપશો તો કયા મહિનામાં વરસાદ છે એ તમને અહીંયા જોવા મળે છે. આમ ઉપર ઉપર સ્ક્રોલ કરશો એટલે બધી જ માહિતી તમને જોવા મળે છે. ફરી પાછું મિત્રો બેક ગયા પછી અહીંયા જે આપણે હોરા કહીએ છીએ ને, એ હોરા જોવા માટે હોરા પર ઓકે આપશો એટલે દિવસના હોરા તમને જોવા મળશે. અહીંયા જો દિવસના હોરા લખેલા છે, શુક્ર લાભદાયી, શરૂઆત 7:28 AM અને અંત છે 8:23 AM. તો મિત્રો આવી રીતે તમે જેમ ઉપર સ્ક્રોલ કરશો એમ તમને રાત્રિના અને દિવસના હોરા જોવા મળશે. ફરી પાછું બેક ગયા પછી અહીંયા આપણે હોરા જોયા પછી મેઇન આવે છે, અહીંયા આપણે રાહુકાળ જોઈએ તો રાહુકાળ પણ તમે અહીંયા જોઈ શકો છો. 26/1/2024, શરૂઆત 11:34 AM અને અંત છે 12:56 PM. તો આવી રીતે મિત્રો તમે જોઈ શકો છો. પછી મિત્રો અહીંયાથી તમારે હવે જોવાના છે જે મેઇન આવે છે એ આવે છે વિછુડો. તો ખાસ આપણે વિછુડાને જોવાનો હોય છે. કોઈ શુભ કામ કરતા હોઈએ ત્યારે આપણને ખબર હોતી નથી કે વિછુડો ક્યારે બેસવાનો છે, ક્યારે ઉતરે છે, પંચક ક્યારે બેસે છે, ક્યારે ઉતરે છે. તો વિછુડો જોવા માટે અહીંયા વિછુડાનું નિશાન પણ દોરેલું છે અને વિછુડો લખેલો છે, તો એના પર ઓકે આપશો એટલે અહીંયા તમને જોવા મળશે કે વિછુડો ક્યારે બેસે છે. તો જો મિત્રો અહીંયા વિછુડો એક તો બેસેલો હતો 7/1/2024 રવિવારે. પછી મિત્રો એ વિછુડાનો અંત હતો 9/1/2000 24 અને મંગળવાર 9 વાગ્યાને 12 પીએમએ. પછી મિત્રો, હવે પછી જે વીંછુડો બેસવાનો છે એ વીંછુડો 4/2/2024 અને રવિવાર 1:05 બેસવાનો છે. અને એ વીંછુડો જે ઉતરવાનો છે એનો અંત છે એ 6/2/2024 અને મંગળવાર 7 વાગ્યાને 36 એમ, એટલે કે 7 વાગ્યાને 36 મિનિટે વીંછુડાનો અંત થવાનો છે, ઉતરવાનો છે. તો આવી રીતે મિત્રો તમે જોઈ શકો છો કે વીંછુડો કે ક્યારે કયા કયા મહિનામાં કયા સમયે બેસવાનો છે, ક્યારે ઉતરવાનો છે, એ બધી જ માહિતી અહીંયા બતાવેલી છે. પછી મિત્રો, એવી જ રીતે તમારે જો પંચક જોવા હોય તો અહીંયા પંચક પર ઓકે આપશો એટલે પંચક પણ તમને અહીંયા જોવા મળે છે. આ બધા જ પંચક જે છે એ કયા મહિનામાં પંચક આવે છે અને ક્યારે ઉતરે છે એ બધી જ માહિતી અહીંયા ડિટેલમાં બતાવેલી છે. તો મિત્રો, આવી રીતે તમે તમારા મોબાઈલની મદદથી ઘરે બેઠા તમે જોઈ શકો છો કે વીછોડો ક્યારે બેસે છે, વીછોડો ક્યારે ઉતરે છે, પંચક ક્યારે બેસે છે, ક્યારે ઉતરે છે, આજે વાર શું થયો છે, બેંકમાં રજા છે કે નહીં, અને કયા મહિનાની અંદર કેટલા તહેવારો આવે છે, બાળકના નામ કેવી રીતે રાખી શકાય, બાળકની રાશિ કેવી રીતે જાણી શકાય, આ બધી જ માહિતી મિત્રો આંગળીના ટેરવે તમે આ એપ્લિકેશનની મદદથી જોઈ શકો છો. અને એ પણ માત્ર 5 મિનિટની અંદર. તમે ઘણી જગ્યાએ આપણે ઘણા બધા લોકો એકઠા થયા હોઈએ અને કંઈક ચર્ચા કરતા હોઈએ ત્યારે અચાનક કોઈ વ્યક્તિ આપણને પૂછે કે આવતીકાલે યાર કેવો સમય છે, મારે ફલાણું ફલાણું કામ કરવાનું છે, એટલે કે વીંછુડો છે કે નહીં, પંચાંગ છે કે નહીં, અને આજે કેવું ચોઘડિયું ચાલે છે, આજે શુભ મુહૂર્ત છે કે નહીં, એવી બધી માહિતી આપણને પૂછતા હોય છે, પણ આપણને ખબર ના હોય એટલે આપણે કંઈ બોલતા નથી. પણ જો હવે પછી તમને કોઈ મિત્રો પૂછે ને કે વીંછોડો ક્યારે બેસે છે, પંચક ક્યારે બેસે છે, આજે તારીખ કઈ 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 થઈ છે, આજે ચોઘડિયું કયું છે, તો ફટ દેખા તમે તમારા મોબાઈલ જે છે એને ઓપન કરી અને અહીંયા જે આ ગુજરાતી કેલેન્ડર એપ્લિકેશન છે એને ઓપન કરી અને તમારે અહીંયા તમે એની બધી જ માહિતી મેળવી શકો છો અને એ પણ માત્ર 5 સેકન્ડની અંદર તમને માહિતી જોવા મળશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ સૌથી પહેલાં આપને મળતો રહે. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.